તો ભાવનગરના મહુવાના મોણપર ગામે અનોખું ઉદાહરણ સર્જાયું છે. અહીં નવનિર્મિત સરપંચ અને તેમની બોર્ડે ગામમાં જાતે ડિમોલેશન કામગીરી હાથ ધરી છે. સરપંચના આગેવાને સમગ્ર ગામમાં નડતર, દબાણ અને અડચણો દૂર કરી છે. માર્ગોને વિસ્તૃત કરવા અને સ્વચ્છતા અભિયાનને સાકાર કરવા માટે લોકહિતમાં પગલાં લીધા છે. આ કામગીરીમાં ગામના તમામ નાગરિકોનો ઉમંગભર્યો સહકાર મળ્યો છે. ઘણા લોકોએ તો પોતપોતાના દબાણ જાતે જ હટાવી દીધા હતા અને કોઈ સરકારી અધિકારી કે સુરક્ષા તંત્ર વિના શાંતિપૂર્ણ રીતે સમગ્ર કામગીરી પૂર્ણ થઈ રહી છે. સરપંચ અને સભ્યોએ આ અભિયાન દ્વારા દેશમાં સંદેશ આપ્યો છે કે ગામના લોકો સહકાર આપે તો કોઈ પણ કામ ગામ સ્વચ્છ બને અને વિકસિત બની શકે છે. સાથે જ ગામનું આ પગલું અન્ય ગામો માટે પ્રેરણાદાયી બની રહેશે.
સભ્ય અમારા ગામની અંદર જૂની જે બજાર હતી, મેન બજાર, એનું કામ અમારા ઘણા વર્ષથી બંધ હતું. એ કામ અમે હાથમાં લીધું છે અને ગામના બધા સાથ સહકારથી અમને આગળ કામ વધારવાની મહેનત કરાવે.
મોણપર ગ્રામ પંચાયત મહુવા તાલુકાનું અને સરપંચ બોલું છું. મારા ગામમાં ઘણા વર્ષથી, ઘણા ટાઈમથી મેન બજારનો દબાણ અથવા ઓટલા હોય, બાવળિયા, ખડ, પથ્થર એવું બધું સાફ કરીને મેન રોડ બજાર અત્યારે કામગીરી ચાલુ છે. બધા સભ્યોનો સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકારના હિસાબે અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલુ છે.
આજની તારીખે જે સફાઈ સફાઈ અભિયાન અમારા સરપંચ શ્રી અને તેમની ટીમ અથવા તો એના સભ્ય અને ગામ લોકોનો સાથ સહકાર પુષ્કળ સારો પ્રતિસાદ મળવાથી અને ગામની વ્યવસ્થા અને શાંતિથી જળવાઈ રહે એ રીતે સારામાં સારું કાર્ય ચાલી રહ્યું છે. ગામ લોકોનો, અમારી ટીમનો, અમારા સાથીદારોનો ખૂબ ખૂબ આભાર અને સાથે સાથે અમારા તંત્રનો પણ ખૂબ ખૂબ સહકાર મળી રહ્યો છે.
હતા મોણપર ગ્રામ પંચાયતમાં અત્યારે જે કામ ચાલી રહ્યું છે એ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વપ્ન છે, સ્વચ્છ મિશન સ્વચ્છ ભારત. એ અંતર્ગત હાલ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોણપર ગામે હાલ અત્યારે અમે સ્વચ્છતા દબાણનું કામ, સ્વચ્છતા અને દબાણનું કામ અમે અત્યારે ચાલુ છે, જેમાં મોણપર ગામનો મેઇન રોડ, પટેલ શેરી, બાબર શેરી જેવી નાની મોટી તમામ મોટા રસ્તા, જેના હાલ અમે અત્યારે જે વર્ષોથી દબાણ, ઘણા વર્ષોથી અત્યારે મોણપર ગામમાં દબાણ જે હતું એને અમારો પહેલો પ્રયાસ છે કે મોણપર ગામમાં સરપંચ પદે આવ્યા પછી અમારું પહેલું કામ આ કરવું, જેથી કરીને અમારી શુભ શરૂઆત એક સ્વચ્છતા મિશન અંતર્ગત ચાલે. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ એક સપનું છે. મોણપર ગામને અત્યારે અમારે સ્વચ્છતા તરફ લઈ જવાના મેન કારણ એ છે, આવનારા પાંચ વર્ષમાં મોણપર ગામને સ્વચ્છતાનો એવોર્ડ જે અમારા ગામને મળે અને ભાવનગર જિલ્લામાં નહીં પણ ગુજરાત રાજ્ય લેવલે, દેશ લેવલે મોણપર ગામનું નામ ક્યાંક ને ક્યાંક સ્વચ્છતા બાબતે એ નામ ગુંજતું રહે એવા અમારા પ્રયાસ છે.